નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાવજ ન્યૂઝ. મંદિર નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની ભાવના સાથે વૈદિક મંત્રોચ્ચાર અને પરંપરાગત વિધિ વિધાન સાથે શ્રી ઉમિયા ધામનું મહાભૂમિપૂજન વિધિ સંપન્ન. શ્રી ઉમિયા માતાજી સંસ્થા દ્વારા વિઝન બે હજાર ત્રીસ સુધી શ્રી ઉમિયા માતાજીના એક હજાર એક મંદિર નિર્માણ કરવાનો સંકલ્પ હેઠળ ગુજરાતમાં ઉમિયા ધામના મંદિર નિર્માણ માટે ભૂમિપૂજન સમારોહ યોજાઈ રહ્યા છે. ગુજરાતની સંસ્કારી નગરી અને જ્યાં સવા લાખ કડવા પાટીદાર સમાજ વસવાટ કરે છે તે વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં શ્રી ઉમિયા ધામ તરસાલી વડોદરા ટ્રસ્ટ દ્વારા મહાભૂમિપૂજન કરવામાં આવ્યું. ભૂમિપૂજનના પાવન પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થા ઊંઝાના પ્રમુખ બાબુભાઈ પટેલ, મંત્રી જયંતિભાઈ પટેલ, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી મહેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર જાગૃતિબેન પટેલ, ઊંઝા સંસ્થાના હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, સામાજિક રાજકીય આગેવાનો, ઉદ્યોગપતિઓ, દાતાશ્રીઓ સાથે વિશાળ જનસંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા. ઉમિયાધામના નિર્માણના ભૂમિપૂજન દાતા કિરીટભાઈ પટેલ, મહાદેવ મંદિરના દાતા દિનેશભાઈ પટેલ ચોકસી તથા શ્રી ઉમિયાધામ નિર્માણ અંતર્ગત દાન આપનાર વિવિધ દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું.
બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ
બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા.